ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ બારસો અને મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડતી નંદેસરી પોલીસ. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ બારસો, કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા બે લાખ સત્તર હજારના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડતી નંદેસરી પોલીસ. આગામી તારીખ સોળમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ યોજાનાર તાલુકા પંચાયત પેટા ચૂંટણી અનુસંધાને police sub inspector J T Ninama તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન police inspector Shri S J Pandya સાહેબનાઓએ અંગત રાહે મળેલ બાતમીને આધારે નંદેસરી પોલીસ સ્ટેશન ખાતે ગાયત્રી સ્વીટ ફરસાણ નામની દુકાન પાસેથી આરોપીઓ વનરાજભાઈ રાવજીભાઈ પઢિયાર, ઉંમર વર્ષ બેતાલીસ, રહેઠાણ મકાન નંબર ચોસઠ પાંસઠ, જલારામનગર, નંદેસરી ગામ, તાલુકા જિલ્લા વડોદરા, પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહેઠાણ નંદેસરી ગામ, મકાન નંબર પાંચ, એલઆઈજી કોલોની, તાલુકા જિલ્લા વડોદરા નાઓને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ બારસો, કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા પચાસ હજાર અને છોટા હાથી ટેમ્પો કિંમત રૂપિયા એંસી હજાર મળીને કુલ મુદ્દામાલ બે લાખ પાંસઠ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપીમાં વનરાજભાઈ રાવજીભાઈ પરમાર, પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ. વોન્ટેડ આરોપીમાં નામઠામ હજુ જાણી શકાયું નથી. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં police inspector Shri H J Pandya, police sub inspector J T Ninama, A S I Gajendrasinh Bhanwarsinh તથા હેડ કોન્સ્ટેબલ આનંદસિંહ ગોવિંદસિંહ તથા હેડ કોન્સ્ટેબલ પૃથ્વીસિંહ ગુલાબસિંહ તથા head constable Mayurbhai Rajeshbhai, head constable Nimeshkumar Amrutbhai તથા અને લોકરક્ષકમાં વનરાજસિંહ ધીરુભાઈ.